ખેતીની અંદર મગફળી, કપાસ, ટમેટી, કોઈ તલ, બધી વસ્તુની અંદર અત્યારે ભરપૂર પ્રમાણમાં નુકસાન છે. હાથમાં આવેલો કોળિયો કુદરતે છીનવી લીધું એવી પરિસ્થિતિ અમારા ખેડૂતોની થયેલી છે.
કેવો વરસાદ પડેલો આમ?
વરસાદ એક ધારો ધીમી ધારે આ છેલ્લા 12-15 કલાકથી ચાલુ છે. મગફળીની અંદર તે અત્યારે જે પોપટા હતા એ બધું ખરવા લાગ્યા છે, પાલાની નુકસાન છે. અને બીજા નંબરમાં કે 70 મણ મગફળી સરકાર જાહેરાત કરતી હતી, પહેલાં અમે તો એવું ઈચ્છતા હતા કે વધારે લે, પણ હવે આ મગફળી પણ હળી જાય છે તો સરકાર આ મગફળી અમારી લેશે કે નહીં લે એની અમને પણ ચિંતા થાય છે. અને હવે તો કદાચ એટલી મગફળી થાય તો પણ સારું, આ બધી ખરી જશે ને હળી જશે.
શું આમ સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસે એવી અપેક્ષા છે કે આની અંદર તાત્કાલિક સર્વે કરી અને અમને સહાય આપે.
દરેક પાકમાં કપાસ છે, મગફળી છે, ટમેટી છે, જુવાર છે, બાજરું છે, બધાયમાં નુકસાન છે.
કેવો વરસાદ કેવો આમ?
વરસાદ 15 કલાક ઉપર થઈ ગયું, એક ધારો ચાલુ જ છે અને ખેડૂતોને બહુ નુકસાન છે.
આમ સૌથી વધારે કયા ભાગમાં આપણા પંથકમાં નુકસાન છે?
આપણા મુખ્ય મગફળી અને કપાસ.
મગફળીમાં આમ કેવા પ્રકારનું નુકસાન અત્યારે?
મગફળીમાં હવે કાંઈ હાથમાં આવે એવું છે નહીં, એવી પોઝિશન છે અત્યારે. અને દરેક વિસ્તારમાં અત્યારે તમે મીડિયામાં જોવો તો એ બતાવે છે અને દરેક વિસ્તારમાં બધી નુકસાની પૂરેપૂરી છે.
શું આમ માંગ શું તમારી?
અમે એમ કેવી છે કે દરેક વિસ્તારના જ્યાં ધારાસભ્યો છે એનો હવાનો કામકાજ શરૂ કરી દીધું છે. ગઢડા વિસ્તારમાં એના આ કાર્યક્રમ શરૂ કરી દે સરકાર દ્વારા.